Audio Jungle. Audio Jungle.
કડી થોળ રોડ પર આવેલા દશામાના પરામાંથી ગુમ થયેલ ચૌદ વર્ષીય કિશોરની ફુલેત્રા કેનાલમાંથી લાશ મળતા ચકચાર. કડી થોળ રોડ પર આવેલા દશામાના પરામાંથી રહેતા ચૌદ વર્ષીય રહસ્યમય મોત થતાં ચકચાર વ્યાપી જવા પામ્યો હતો. ધોરણ નવમાં અભ્યાસ કરતો મોહિત ઓડ સોમવારે રાબેતા મુજબ શાળાએ ગયો હતો. બપોરે બાર ત્રીસ વાગે શાળામાંથી છૂટીને ઘરે આવ્યા બાદ તેના માતા પિતા બંને નોકરીએ ગયા હતા, ત્યારે બપોરે બે વાગ્યે કોઈને કહ્યા વગર ઘરેથી નીકળી ગયો હતો. સાંજે તેના માતા પિતા ઘરે આવતા મોહિત ન મળતા તેની શોધખોળ હાથ ધરી હતી. મોડી રાત સુધી મોહિતના ન મળતા પરિવારે કડી પોલીસને જાણ કરી હતી. પોલીસે શોધખોળ હાથ ધરી શાળા અને પરિવારજનોએ મોહિતનો ફોટો સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો હતો. બાદમાં મોડી રાત્રે પરિવારને ફુલેત્રા ગામ પાસે નર્મદાની માઇનોર કેનાલમાં લાશ હોવાની માહિતી મળી હતી. લાશ બહાર કાઢવામાં આવી ત્યારે તે મોહિતનું હોવાનું સ્પષ્ટ થયું હતું. પોલીસે લાશનો કબજો લઈ પોસ્ટમોર્ટમ માટે કડીની કુંડાળ હોસ્પિટલમાં મોકલી આપવામાં આવી હતી. રાજુ ઠાકોર, કડી.